રાજકોટ અગ્નિકાંડ મુદ્દે મોટા સમાચાર. ગેમઝોન સંચાલક યુવરાજસિંહ સોલંકીનો એક ધડાકો. સંચાલક યુવરાજસિંહ સોલંકીએ SIT સમક્ષ ધડાકો કર્યો. ભાજપના કોર્પોરેટરે તોડ કરી ડિમોલેશન અટકાવ્યું હતું. કોર્પોરેટરે 1.5 લાખનો તોડ કરીને ડિમોલેશન અટકાવ્યું હતું. આ પ્રકારની કબૂલાત SIT સમક્ષ કરી છે યુવરાજસિંહ સોલંકીએ. હવે જોવાનું એ રહે છે કે આ 1.5 લાખ રૂપિયા કોણે લીધા? નીતિન રામાણીને આ બાબત પર સવાલ કરવામાં આવ્યો તો તેમણે કહ્યું કે મેં તો માત્ર ભલામણ કરી છે. તો શું આર્કિટેક્ટે લીધા, સાગઠિયાએ લીધા? કોના કોના ટેબલ પર એ રૂપિયા ફર્યા? કેટલા લોકોએ વહેંચીને ખાધા? સંચાલક યુવરાજસિંહ સોલંકીએ SIT સમક્ષ ધડાકો કર્યો. ભાજપના કોર્પોરેટરે તોડ કરી ડિમોલેશન અટકાવ્યું હતું. કોર્પોરેટરે 1.5 લાખનો તોડ કરીને ડિમોલેશન અટકાવ્યું હતું. આ પ્રકારની કબૂલાત SIT સમક્ષ કરી છે યુવરાજસિંહ સોલંકીએ. હવે જોવાનું એ રહે છે કે આ 1.5 લાખ રૂપિયા કોણે લીધા? નીતિન રામાણીને આ બાબત પર સવાલ કરવામાં આવ્યો તો તેમણે કહ્યું કે મેં તો માત્ર ભલામણ કરી છે. તો શું આર્કિટેક્ટે લીધા, સાગઠિયાએ લીધા? કોના કોના ટેબલ પર એ રૂપિયા ફર્યા? કેટલા લોકોએ વહેંચીને ખાધા?